મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમદાવાદમાં આવેલી ગુજરાતની સૌથી પ્રખ્યાત વાવ અડાલજની વાવની મુલાકાત લેવા. એના પહેલાં જાણીએ આ જગ્યા પાછળનું કરુણ ઇતિહાસ વિશે. એવું કહેવામાં આવે છે કે પાંચ માળ ઊંચી આ વાવનું કામ અડાલજના રાજા રાણા વીરસિંહે લોકોની પાણીની સમસ્યા દૂર કરાવવા માટે કરાવ્યું હતું. પણ વાવ પૂરી થાય એના પહેલાં પડોશના રાજા મોહમ્મદ બેગડાએ રાજ્ય પર ચડાઈ કરી. એ યુદ્ધમાં રાજા વીરસિંહ મૃત્યુ પામ્યા. એમની પાછળ એમની પત્ની રૂપબાઈએ સતી થવાનો નિર્ણય લીધો, પણ બેગડાએ એમને અટકાવ્યા અને પોતાની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. રાણીબાએ શરત મૂકી કે જો બેગડો આ વાવનું કામ પૂર્ણ કરાવે તો એની સાથે તે લગ્ન કરશે. બેગડાએ લગ્નની લાલચમાં આ વાવનું કામ પૂર્ણ કરાવ્યું. વાવનું કામ પૂર્ણ થયા પછી રાણીબાએ હવન પૂજન અને પ્રાર્થના કરી. ત્યારબાદ તેમણે વાવનો એક ચક્કર લગાવી આ વાવમાં જંપ લાવી પોતાના પ્રાણોની આહુતિ આપી.